નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 જાન્યુઆરી 2024 ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6430 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુની બજાર ઊંઝા માર્કેટ યાર્ડની અંદર સ્થિરતા સાથે જોવા મળી રહી છે. આવનાર દિવસોમાં પણ ભાવ વધઘટ સાથે જોવા મળે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5225થી 6430 રૂપિયા, રાયડો 970 રૂપિયાથી 996 રૂપિયા, સુવા 1900થી 1900 રૂપિયા, ઈસબગુલ 2995થી 3671 રૂપિયા, અજમો 2100થી 2551 રૂપિયા, વરિયાળી 1350થી 4511 રૂપિયા અને તલ સફેદ 2711થી 2815 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.